સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જાણો આજની આ વરસાદની આગાહીની લેટેસ્ટ અપડેટ. લેટેસ્ટ અપડેટ જાણતા પહેલાં તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આ આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, અને એ પણ સાથે કોમેન્ટ કરજો કે તમારા જે છે ગામ અને જિલ્લામાં કેવી આગાહી છે અને કેવો વરસાદ છે. તો વિડીયોની જે છે હવે શરૂઆત કરી લઈએ. તો ગુજરાતમાં આ વખતે ચોમાસાની જે છે ધબધબાટી બોલાવી દીધી છે, ત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા વધુ એકવાર જે છે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પાંચ જિલ્લામાં અતિભારે વરસાદ વરસી શકે છે. જો કે ગુજરાતના અન્ય તમામ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે ભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, ગુજરાતના પાંચ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને પાંચ જિલ્લા જે છે એમાં રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને બાકીના જે ગુજરાતના અન્ય જિલ્લાઓ છે એમાં પણ અત્યારે હાલ ઓરેન્જ એલર્ટ જે છે જાહેર કરવામાં આવ્યું છે. અને જાણીએ તો કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો હવામાન વિભાગ અનુસાર શનિવારે પાંચમી જુલાઈના રોજ ભાવનગર, સુરત, તાપી, ડાંગ અને નવસારીમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે છે ભાવનગર, સુરત, તાપી જે છે ડાંગ અને નવસારીના જિલ્લામાં જે છે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું, જ્યારે ગુજરાતના અન્ય તમામ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, આ સિવાય ગુજરાતના અન્ય જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. છઠ્ઠી અને સાતમી જુલાઈમાં આગાહી કરવામાં આવી છે. મિત્રો, રાજ્યમાં આગામી છઠ્ઠી અને સાતમી જુલાઈના રોજ નવસારી, વલસાડ જેમાં ઓરેન્જ એલર્ટ અને અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અને આગામી આઠમી અને દસમી જુલાઈની આગાહીની વાત કરીએ તો આઠમી જુલાઈએ જે છે અમરેલીમાં અમરેલી, ભાવનગર, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ અને નવ જુલાઈએ નવસારી અને વલસાડ અને દસ જુલાઈએ સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની જે છે હવામાન વિભાગ દ્વારા અહીંયા જે છે આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં આગામી ચોવીસ કલાકમાં બસો ને એક તાલુકામાં જે છે વરસાદ વરસશે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો એક તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના જે છે પલસાણામાં સાડા સાત ઇંચ સાડા ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બનાસકાંઠાના કામરેજમાં સાડા ત્રણ ઇંચ અને સુરેન્દ્રનગરના લખતરમાં સાડા છે ત્રણ પોઈન્ટ ચાર ઇંચ ને વલસાડમાં ત્રણ પોઈન્ટ ત્રેવીસ ઇંચ, વાપીમાં ત્રણ પોઈન્ટ પંદર ઇંચ ને વાવ તાલુકામાં ત્રણ ઇંચ અને કલ્યાણપુરમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ અહીંયા નોંધવામાં આવ્યો છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની જે છે વરસાદને લઈને આગાહી સામે આવી છે. અમદાવાદના ગાંધીનગરમાં આજે વરસાદની જે છે સંભાવના રહી છે, તો મધ્યમ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે. દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી જે છે સંભાવના રહેલી છે. ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં જે છે વરસાદ થશે એવી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે ચોવીસથી ત્રીસ જુલાઈ દરમિયાન રાજ્યના ઘણા ભાગોમાં જે છે વરસાદ થશે અને બેથી આઠ ઓગસ્ટ જે છે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તાપી અને નર્મદા નદી બે કાંઠે થવાની આગાહી અંબાલાલ પટેલે કરી છે અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડશે અને બાર જુલાઈ સુધીમાં રાજ્યમાં ભારે વરસાદ પડશે. અનેક વિસ્તારોમાં જે છે જળમગ્ન થશે તેવો વરસાદ પડશે અને જાનમાલને નુકસાન થવાની સંભાવના રહેશે. વાત કરીએ તો કેટલાક ભાગોમાં આઠથી દસ ઇંચ જેટલો વરસાદ પડશે એવી અંબાલાલ પટેલના જે છે દ્વારા આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલનું કહેવું છે કે કેટલાક ભાગોમાં આઠ દસ ઇંચ જેટલો વરસાદ પડશે અને નાના તળાવો જે છે પાળા તૂટી જાય તેવી સંભાવના રહેલી છે. અઢાર જુલાઈથી વરસાદનું જોર ઘટશે અને જે છે ઉપસાગરમાં વરસાદની સિસ્ટમ બનતા ભારે વરસાદ પડી શકે છે. જે છે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. બંગાળના ઉપસાગર અને અરબ સાગરમાં જે છે વરસાદી સિસ્ટમ સક્રિય. અંબાલાલ પટેલ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલનું કહેવું છે કે બંગાળના ઉપસાગર અને અરબ સાગરના વર્તમાન ભેજાવાળા પ્રવાહોના કારણે ત્રણથી છ જુલાઈ ભારે વરસાદની જે છે અહીંયા આગાહી કરવામાં આવી છે અને છ જુલાઈની આસપાસ બંગાળના ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે, જેમાં દસ જુલાઈમાં ગુજરાતમાં અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે જે છે વરસાદનું જોર રહેશે. તો આ હતી આજની આગાહી. આજનો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયો જે છે કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.